જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે એક સરસ મજાની વાત કરવાની છે કે ભગવાન આપણને મદદ ક્યારે કરે. ભગવાન તો આપણને પળે પળે મદદ કરતા હોય છે, પરંતુ એની નોંધ આપણે રાખતા નથી. એના કારણે આપણે ખ્યાલ આવતો નથી કે ભગવાન આપણને મદદ ક્યારે ક્યારે કરે છે. જેમ કે મીરાબાઈ, નરસિંહ મહેતા, એ લોકોએ યાદ રાખ્યું કે ભગવાને મને મદદ કરી છે અને એ મદદ એ લોકો સુધી લઈ ગયા છે અને લોકોને બતાવ્યું છે કે નરસિંહ મહેતાજી બોલ્યા કે મારો જે મામેરું હતું, કુંવરબાઈનું મામેરું, એ ભગવાને પૂર્યું છે. વિચાર કરો, આવી તો અનેક બાબતો છે જેમણે યાદ કરી છે કે ભગવાને મને અહીંયા મદદ કરી, પણ અત્યારના સમયમાં આપણે યાદ રાખતા નથી. તો એના માટે આપણે જવું પડશે મહાભારતની અંદર. મિત્રો, મહાભારતની જો તમને વાત કરું તો એક વખત દુર્યોધન, જેનું નામ જ એવું છે, એની એક વખત એના શયનખંડમાં એ બેઠા હોય છે અને એને વિચાર આવે છે કે ભીષ્મ પિતામહ, કારણ કે સામે જે છે એ પાંડવ પક્ષ છે અને પોતે છે એ કૌરવ પક્ષ છે, બરાબર? ત્યારે એમને યાદ આવે છે કે જે ભીષ્મ પિતામહ જેવા આમ ધારે તો પાંડવોને એક ઝાટકે મારી શકે એમ છે, પરંતુ ભીષ્મ એવું કરતા નથી, પક્ષપાત કરે છે. આવું એના મગજની અંદર એક ગડમથલ ચાલે છે. ત્યારે ત્યાંથી ઊભા થઈ અને એ જાય છે ભીષ્મ પિતામહ પાસે. રાતના 10 ખણ વાગે જ્યાં ભીષ્મ પિતામહ સૂતા હોય છે એના શયનખંડની અંદર, કારણ કે રાત્રે યુદ્ધ જેવું કંઈ હોતું નથી, અને એ ભીષ્મ પિતામહ પાસે એ દુર્યોધન જાય છે અને પ્રણામ કરે છે, પિતામહ પ્રણામ. ત્યારે ભીષ્મ પિતામહ બોલે છે, વત્સ, અત્યારે તમારો આવવાનું કારણ શું? ત્યારે એ મોકો જોઈ અને દુર્યોધન બોલે છે, હે ભીષ્મ પિતામહ, તમે ચોખ્ખું અન્યાય કરી રહ્યા છો, પક્ષપાત કરી રહ્યા છો. તમે કૌરવોને નો સાથ તો આપો છો, પણ પાંડવોને તમે મારતા નથી, તમે ચોખ્ખું પક્ષપાત કરો છો.
ત્યારે એ ગુસ્સામાં આવે છે અને બોલી ઉઠે છે કે હે દુર્યોધન, કાલ સવારનો સૂરજ ઉગે અને જે યુદ્ધ કરવા માટે હું જઈશ અને કાલે જ પાંડવોને આ પૃથ્વી વિહોણા કરી નાખીશ. આવો ભીષ્મએ પ્રતિજ્ઞા લીધી કે આવતીકાલનો સૂરજ ઉગશે અને જ્યારે યુદ્ધના રણ મેદાનમાં હું જઈશ ત્યારે પાંડવોને હું આ પૃથ્વી વિહોણા કરી નાખીશ. બસ, દુર્યોધનને તો આટલું જ જોઈતું હતું, ત્યાંથી નીકળી જાય છે. આ બધી જે વાત થતી હતી એ સમયે, કારણ કે ભક્ત તો બધા સૂતા હોય છે, પણ એક જાગતા કોણ હોય છે? આપણા ભગવાન શ્રી કૃષ્ણ એ જાગતા હોય છે. અને એમને વિચાર આવે છે કે ખરેખર ભીષ્મએ જે પ્રતિજ્ઞા લીધી છે એ પ્રતિજ્ઞા એ ખરેખર એમની પ્રતિજ્ઞા પાળશે અને પાંડવોને એ મારશે અને પાંડવોનું નિક્યંદન નીકળી જશે. તે વખતે બધા પાંડવો શયનખંડમાં સૂતા છે, દ્રૌપદા માતા પણ સૂતા છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ દ્રૌપદી પાસે જાય છે અને દ્રૌપદીને ઉઠાડે છે કે હે દ્રૌપદા, ઉઠ, ઊભા થાવ, તમારા ઉપર મોટો સંકટ આવ્યો છે. તો દ્રૌપદા માતા તો બોલ્યા કે અમારા ઉપર સંકટ? હા, સંકટ આવ્યો છે, આવતીકાલે તમે કે વિધવા બની જશો. તો વિચારમાં પડે, આવું કેમ? હા, ભીષ્મએ પ્રતિજ્ઞા લીધી છે કે આવતીકાલે આ પાંડવોને એક એક કરીને મારી નાખવાના છે, જીવિત નથી છોડવાના, આવી પ્રતિજ્ઞા લીધી છે. ત્યારે દ્રૌપદીજી બોલે છે કે હે ભગવાન શ્રી કૃષ્ણ, મને કંઈક માર્ગ બતાવો કે હું શું કરું? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા છે કે તમારે અત્યારે આ જ સમયે જવાનું છે ભીષ્મ પાસે અને ત્યાં હું કહું એ પ્રમાણે તમારે કરવાનું છે. તો વિચારો, આ ભક્તને, ભક્ત માટે થઈને ભગવાન શ્રી કૃષ્ણએ કેટલું આગળથી વિચારી રાખ્યું છે. કારણ કે એ લોકો પાંડવો આ બાજુ અને કૌરવો કેટલા દૂર, અને ત્યાં એ ભીષ્મ પ્રતિજ્ઞા લે અને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણને ખબર પડી જાય કે ભીષ્મએ આવું આવું કર્યું છે. તમે વિચાર તો કરો, એ કેટલો ધ્યાનપૂર્વક ભક્તો માટે એને કામ કર્યું છે ભગવાન શ્રી કૃષ્ણ.
ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એને કીધું કે તમારે ભીષ્મ પાસે જવાનું છે, પ્રણામ કરવાના છે અને એ જે આશીર્વાદ આપે તો ઉદ્ધાર થાય. પણ દ્રૌપદા મૂંઝાયા કે હવે કરવો તો કરવું શું? તે સમયે દ્રૌપદીજી બોલ્યા કે ઠીક છે, હું આન બાન શાન બચાવવા માટે એમની પાસે જઈશ. ત્યાંથી દ્રૌપદાજીને સાથે ભગવાન શ્રી કૃષ્ણ એ ખેડૂતના વેશમાં એક ચોકીદાર તરીકે એમની સાથે જાય છે. જ્યારે એ મેદાન, એ રણ મેદાનની, એ કુરુક્ષેત્રના રણ મેદાનમાંથી જ્યારે નીકળે છે ત્યારે લાશોના ઢેર પડ્યા હોય છે. ત્યારે દ્રૌપદાજી ડરતા નથી, આમ જુએ છે તો બધા લાશોના ઢેર પડ્યા છે. હવે જ્યાં એની સાવણી છે, જ્યાં ભીષ્મ પિતામહ સૂતેલા છે, કારણ કે જ્યાં સૂતેલા હોય એની આજુબાજુમાં પહેરેદારો ઘણા બધા હોય, કારણ કે યુદ્ધના રણમેદાનની અંદર મુખ્ય પહેરેદાર હોય એની રાતની સુરક્ષા જબરદસ્ત હોય છે. કારણ કે યુદ્ધનો જે પહેરેદાર, જે યુદ્ધનો જે પાવરદાર વ્યક્તિ હોય છે એ ભીષ્મ હતો કૌરવ તરફથી, એને જેને કમાન્ડો કહેવાય. જેમ નરેન્દ્ર મોદીની ચારે બાજુ કયા કમાન્ડો હોય છે, એવી રીતે ભીષ્મ પિતાની ચારે કોર એ જબરદસ્ત એ સમયના યોદ્ધાઓ કમાન્ડો ઊભેલા હોય છે. ત્યારે આમની એન્ટ્રી થાય છે, એન્ટ્રી ગેટ ઉપર પહોંચે છે ત્યારે જે સ્ત્રી હોય અને ચોકીદાર હોય, તો સ્ત્રી હોય એ જઈ શકે છે, કારણ કે એ વખતના નિયમો હતા કે કોઈ પણ સ્ત્રી એ જઈ શકે. તો સ્ત્રીને એટલે કે દ્રૌપદાજીને રોકવામાં આવતા નથી અને એને એન્ટ્રી મળી જાય છે. અને પાછળ જે ચોકીદાર, જે ભગવાન શ્રી કૃષ્ણ જે દ્રૌપદીના ચોકીદાર થઈને આવ્યા છે, એમને રોકવામાં આવે છે અને ત્યાં એને લાત મારી અને કાઢી નાખે છે. દ્રૌપદાજી અંદર જાય છે અને રાતના 11 વાગ્યાનો સમય હશે તે સમય ઈસવીસન પૂર્વે 3200ની આસપાસ તે સમય ત્યાં પ્રણામ કરે છે, હે ગુરુદેવ પ્રણામ દ્રૌપદાજી. ત્યારે જે ભીષ્મ પિતામહ આરામમાં હોય છે અને અંદરથી આયુષ્માન ભવ એવો આશીર્વાદ આપી દે છે. અને તરત જ દ્રૌપદાજી બોલે છે કે તમે જે મને આશીર્વાદ આપ્યા છે આયુષ્માન ભવના, અને તો એ આ જન્મમાં કે આવનારા જન્મમાં, અને સદા સુહાગન રહો, આવું વચન ભીષ્મ પિતામહે આપ્યું. ત્યારે દ્રૌપદીજીએ કીધું કે આ જન્મમાં કે આગલા જન્મમાં? ત્યારે એ ઝબકીને ઉઠી જાય છે, ઓહો દ્રૌપદાજી, આપ અત્યારે? તમે એકલા નહીં હો, તમારી સાથે કોઈક હશે. ત્યારે કીધું, મારી સાથે તો ચોકીદાર છે, ખેડૂતના સ્વરૂપમાં છે. ત્યારે ભીષ્મ સમજી ગયા કે આ ચોકીદાર બીજા કોઈ નહીં, આ કૃષ્ણ સિવાય કોઈ ન હોઈ શકે. અહીં જે દ્રૌપદાજીને જે બીક હતી એ અહીં દૂર થાય છે અને જે વચન લેવાનું હતું એ વચન અહીં લઈ લે છે. અને અહીં આ રીતે પાંડવોને કોણ બચાવે છે? ભગવાન શ્રી કૃષ્ણ. તો મિત્રો, આ મહાભારતના એક જેને કહીને જબરદસ્ત એક ઉદાહરણ લઈ શકાય એવો કે ભગવાન આપણને મદદ કઈ જગ્યાએ કરે છે. તો આ એક જબરદસ્ત આપણે ઉદાહરણ લીધો જે મહાભારતમાંથી લીધો છે. અને ખરેખર આ રીતે આપણને પણ ભગવાન ક્યાંય મદદ કરતા હોય તો આપણે પણ એ ભગવાનને યાદ કરવા જોઈએ અને આવી સારી બાબતો છે એ લોકો સુધી લઈ જવી જોઈએ કે એ કાળમાં પણ, જેને કહેવાય ને દ્વાપર યુગમાં પણ આવી રીતે ભગવાન મદદ કરતા હતા, તો કળિયુગમાં પણ એ ભગવાન મદદ કરે છે. તો મિત્રો, આ વિડીયોને બની શકે એટલો શેર કરજો. તો પ્રવીણ આહિરના સૌને જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, ધન્યવાદ, આભાર.